આમ નીલકંઠ વર્ણી વન વિચરણ કરતા કરતા બુરાનપુરથી નીકળ્યા અને ધુલે ગામ આવ્યા. હવે એની એક થોડીક નાની એવી કથા છે કે આ ધુલે ગામની અંદર એક ભાવસાર ભગવાનદાસ રહેતા હતા. આ ભગવાનદાસ હતા ને એના માને ભગવાન મારે બહુ જ હેત હતું. ભગવાનને જોયા નથી એણે, પણ કહેવાય ને કે આપણા હૃદયની અંદર જો સાચો ભાવ હોય તો અવશ્ય ભગવાન આપણને મળે, મળે ને મળે જ. અને ભગવાન અતિ દયાળુ છે, એના ભક્તને કોઈ દિવસ એટલી બધી કષ્ટી ન પડવા દે કે દુઃખ પણ ન દે, તરત જ ભગવાન એને મળી જાય. આ ભગવાનદાસના માં ભગવાનદાસને કહે, બેટા તું ગમે એમ કરીને ભગવાનને આપણા ઘેર લઈ આય, તું ગોતીએ જા ભગવાનને. હવે ભગવાનને ક્યાં ગોતવા જા? આપણને કોઈ કે કીધું હોય ભગવાનને ગોતી આવો તો આપણે જઈ શકીએ ગોતવા? પણ ભગવાનદાસને એના માતા હારે હેત હતું, એના માના વચનમાં વિશ્વાસ હતો કે મારી માં કહે છે ને તો ભગવાન ક્યાંક તો હશે તો ખરા જ. એ કે જો બેટા તું ખેતીનું ને ઘરનું કામ કર્યા કરીશ તો ભગવાન કેમ મળશે? તો બેટા હું તને આજે જ ભાતું બંધાવી દઉં અને આજ ને આજ તું જા ને ભગવાનને ગોતીને આવજે, નહીતર હું તને ઘરમાં નહીં ગરવા દઉં. ભગવાન દાસ તો ગળગળા થઈ ગયા, હૃદય એનું પીગળી ગયું કે હા માં, આજે જ હું જાઉં પ્રભુની શોધમાં અને જરૂર ભગવાનને ગોતીને જ આવીશ, માં તું ચિંતા ન કરીશ હો. અને ભગવાન સાક્ષાત મળે ને તો પણ માં મારે એને ઓળખવા કેમ? મેં તો ભગવાનને જોયાય નથી. ભગવાન તો કેવા હોય કે આમ ચતુર્ભુજ રૂપે થોડા સીધા દર્શન આપે, મનુષ્ય જેવા જ દેખાય ને, તો માં મારે એને ઓળખવા કેમ? ત્યારે એની માં કહે કે જો બેટા એમાં હું મોટી વાત છે, ભગવાન મળે તો જોવું એના ચરણની અંદર 16 ચિહ્ન હોય અને ભગવાનને પડછાયો ન હોય અને ભગવાનની આગળ આપણે દીવો રાખીએ ને તો પાછળ આરપાર દેખાય, ત્યારે માની લેવાનું કે આ જ ભગવાન છે. હારું માં, હું હવે ભગવાનને ગોતી લઈશ હો. ત્યારે ભગવાનદાસના પત્ની કહે, તમે તો પ્રભુને શોધવા જાઓ છો તો તમે તો મારા પ્રભુ છો, તો તમને ભગવાન ન મળે તો હું આખી જિંદગી મારે તમારી રાહ જોવાની? ત્યારે માજી કહે કે અરે ગાંડી, એમ ચિંતા શું કામ કરે છે? જો આપણા હૃદયની અંદર સાચો ભાવ છે અને શ્રદ્ધા છે તો ભગવાન જરૂર આપણને મળી જશે, અરે થોડાક દિવસમાં જ મળી જશે. પછી તો એમની માતાની વાત સાંભળી ભગવાનદાસ તો એવા આમ ઉત્સાહમાં આવી ગયા, એટલે કે માં હું જાઉં છું ને હમણાં જ ભગવાનને ગોતીને આવીશ. તો કે હારું હારું બેટા જા, તને મારા આશીર્વાદ હારે છે. અને ભગવાનદાસ તો હાલ્યા અને પોતાના ગામની જે નદી, હજી તો નદીને પાર કરવાની તૈયારી કરે છે, ત્યાં કોકે હાથ પાડ્યો, એ ભગવાનદાસ, એ ભગવાનદાસ. તો ભગવાનદાસને એમ થયું મને કોણ હાથ પાડે છે અહીંયા?
પણ ચારે બાજુ જોયું પણ વર્ણી તો બહુ દૂર હતા, પણ કાંઈ દેખાણા નહીં. તે વળી એને એમ થયું કે હાલો હાલવા માંડું. તે વળી ભગવાને હાથ પાડ્યો, એ ભગવાન દાસ. તે જોયું ને તો કે અલે આ તો બાલાજોગી, આવા હારા બાલાજોગી રૂપાળા કોણ હશે આ? તો અહીંયા જઈને કે એ ભગવાન દાસ, હું તમને બોલાવું છું, અહીંયા આવો, મારે બીજું કાંઈ તમારું કામ નથી, પણ મારા પગમાં છે ને કાંટા બહુ વાગ્યા છે, જો તમે કાઢી દો ને તો મને થોડીક શાંતિ થાય. તો કે એમાં હું લાવો, હું કાંટો કાઢી દઉં તમને. તે ભગવાને જમણો ચરણ લાંબો કર્યો અને ભગવાન દાસના ખોળામાં ચરણ મૂક્યો. કેવી મજા આવી ગઈ છે ભગવાન દાસને. ચરણ જેવો ખોળામાં મૂક્યો ને તા તો કાંટો ન દેખાણો, પણ કેટલા ચિહ્ન દેખાણા? 9 ચિહ્ન દેખાણા. જમણા ચરણમાં 9 ચિહ્ન દેખાણા. ભગવાન દાસ કે આ મારી માએ કીધું તું ને એવા જ ચિહ્ન છે. તો કે બાલાજોગી તમારા પગમાં કાંટો નથી દેખાતો ક્યાંય. તો કે સારું, આ પગમાં નહીં તો લ્યો આ પગમાં કાઢી દ્યો. કે ભગવાને બીજો ચરણ લાંબો કર્યો તો એમાં બાકી રહેલા 7 ચિહ્ન દેખાણા. તો કે આ હા તો મારી માએ કીધું તું ને એવા જ આ 16 ચિહ્ન છે. તો શું આ બાલાજોગી ચમત્કારી તો નહીં હોય ને, આ ભગવાન તો નહીં હોય ને? કે પછી એને જોયું ને તો પડછાયો નહોતો, પોતાને પડછાયો દેખાય પણ વર્ણીનો પડછાયો દેખાય નહીં. તો માં નક્કી કરી લીધું કે આ જ ભગવાન છે. પછી હાથ જોડીને કે વર્ણી બાલાજોગી તમે અમારા ઘેર આવો ને, મારી માં તો તમારી રાહ જોવે છે, જો તમે મારા ઘેરે નહીં આવો ને તો મારી માં અન્ન જળ નહીં લે, માટે હે બાલાજોગી તમે મારા ઘરે આવો. અને આ ભગવાન દાસને તો ભગવાન મળી ગયા ને તે અંતરમાં એવો હરખ થાય છે, એટલો હરખ થાય છે તે હરખ હમાતો જ નથી. વર્ણીનો હાથ પકડી અને ઘરે લઈને આવ્યા. અને એના માને રાત પડી ગઈ હતી એટલે બારણા તો બંધ થઈ ગયા હોય, તે બારણું ખટખટાવ્યું આમ, અને બારણું જેવું ખટખટાવ્યું ને એટલે હાથ પાડ્યો કે માં, એ માં, ભગવાન આવ્યા, જલ્દી દરવાજો ખોલો. તો એના માં તો જલ્દી દોડતા દોડતા આવ્યા કે હું આ ભગવાન તો, ભગવાન દાસ તો હજી હમણાં ગયો અને તરત જ આવ્યો, હું એને તરત ભગવાન મળી ગયા હશે. તે બારણું ખોલ્યું, રાત પડી ગઈ હતી. આ અત્યારે લાઇટોની જે આપણે સગવડ છે તેવી તેદી લાઇટો નહોતી, એટલે ભગવાન દાસના પત્ની દીવો કરીને લાવ્યા. દીવો કરીને લાવ્યા ને ભગવાન દાસ પાછળ હતા, વર્ણી આગળ હતા. એટલે દીવો આમ કર્યો ને તે આર પાર દીવો દેખાણો. નક્કી કરી નાખ્યું કે આ જ ભગવાન છે. અને પછી ઘડીક તો એના માં આમ એક ધારું ભગવાનની સામે જોઈ રહ્યા અને પછી ભગવાનને ઘરમાં લઈ ગયા, બાજોટ ઉપર બેસાડી અને ભગવાન દાસના પત્ની રાતો અને રાતે સરસ મજાનો થાળ બનાવ્યો અને વર્ણીને જમાડ્યા.
માખણ મિશ્રી વર્ણી પ્રભુને જમાડ્યા. આખી રાત પ્રભુની સેવા કરી. નીલકંઠ વર્ણી પ્રભુ ડોસીમાને ઘેર 2 દિવસ રોકાણા. પછી વર્ણીએ આશીર્વાદ આપ્યા કે હવે અમને રજા આપો, અમારે હજી આગળ જવું છે, પણ અમે તમને કોલ આપીએ છીએ કે ગુજરાતમાં દંડાવ્ય પ્રદેશ છે, ત્યાં વિસનગર નામે ગામ છે, ત્યાં તમે ઝુમખ રામ નામે કરીને જન્મ લેશો અને ત્યારે તમને અમારો ભેટો થશે અને તમને પછી અમે અક્ષરધામ આપશું. આમ મહારાજે બિરુદ આપ્યું અને પછી તો વર્ણી ત્યાંથી આગળ ચાલતા થઈ ગયા. અને ભગવાન દાસને એમ થઈ ગયું કે અરે ભગવાન મને મળ્યા, પણ કાંઈ સુખ ન લેવાનું જોઈએ એવું, પણ મૂર્તિ અખંડ યાદ આવે છે. ભગવાન દાસનો દેહ પડી ગયો અને વિસનગરની અંદર ઝુમખરામ નામે જન્મ લીધો. અને આ ઝુમખરામ સત્સંગીના ઘેરે આવ્યા છે. બહુ પૂર્વના પુણ્ય ઉદય થયા હોય ને તો એ જ આપણને હરિભક્તના ઘેરે જન્મ આવતો હોય છે. અને પછી વર્ણી તો વન વિચરણ કરતા કરતા પછી તો સત્સંગની અંદર આવી ગયા અને સત્સંગ વિચરણ કરે, ભગવાન અવનવા સમયા કરે. એમાં એક દિવસ ગઢપુરની અંદર એટલે વડતાલની અંદર દિવાળીનો અન્નકૂટ ઉત્સવ કર્યો અને તેમાં આ ઝુમખરામ અને એના નાના ભાઈ હતા મુગટરામ, આ બે ભાઈઓ ભગવાનના એવા એકાંતિક ભક્તો છે. ત્યારે એ બે ભાઈઓ ઉત્સવમાં આવેલા અને કહેવાય ને કે મહારાજની યારે જેને હેત બહુ હોય ને એ આગળ આગળ જ બેસી જાય, પાછળ પાછળ ન રહે. એને જગ્યા ન હોય ને તો ગમે એમ કરીને જગ્યા કરી લે. પછી તો એ બે ઝુમખરામ ને મુગટરામ આગળ બેઠા હતા ને તે ધીમે ધીમે ખસતા ખસતા ઝુમખરામ મહારાજનો જે મંચ હતો ને એની બાજુમાં આવીને બેસી ગયા. અને ભગવાન તો એવી સરસ વાતું કરે, તે વાતું કરતા કરતા મહારાજ વાતું કરે અને અહીંયા ઝુમખરામને તો ઊંઘ આવવા માંડી, કેતા ઝોલા આવવા માંડ્યા. એટલે મહારાજના હાથમાં સોટી હતી ને તે હળવેકથી મહારાજે ઝુમખરામના માથામાં સોટી અડાડી. તો ઝુમખરામને ઊંઘ ઉડી ગઈ અને કથા સાંભળવા માંડ્યા. પછી બધાય જતા રહ્યા. પછી ઝુમખરામ મહારાજના ચરણમાં માથું મૂકી અને મહારાજને કે ઓહો પ્રભુ, કેવા મારા અહો ભાગ્ય, મારા એવા તે શું પુણ્ય ઉદય થયા તે પ્રભુ તમે મને માથામાં સોટી મારી. ત્યારે મહારાજ મંદ મંદ હસવા લાગ્યા અને મહારાજ કહે કે ઝુમખરામ, આ તમારા પૂર્વજન્મના સંસ્કાર છે, પૂર્વજન્મમાં તમે બહુ સારું કાર્ય કર્યું હતું. તો કે મહારાજ એવું મેં શું એવું સારું કાર્ય કર્યું? તો કે જ્યારે પ્રહલાદજી હતા ને ત્યારે હિરણ્યકશિપુ એના પિતા જ્યારે જ્યારે પ્રહલાદજીને મારવાની આજ્ઞા કરે ને એ તમને કરતા હતા આજ્ઞા, તમે ત્યારે સિપાઈ હતા એના, અને આજ્ઞા કરે ને એટલે તમે પ્રહલાદજીને લઈ જાઓ ખરા, પણ પ્રહલાદજીને ભગવાનના ભક્ત જાણી અને મારો નહીં. આટલા પુણ્યના પ્રતાપે આજે જન્મ મનુષ્યનો આવતા આવતા આજે તમને સત્સંગની અંદર જન્મ આવ્યો છે ઝુમખરામ. અને આજે અમે તમને સોટી અડાડીને એટલે તમારી જે કાંઈ કસર હતી ને એ આજ બધી જ ટળી ગઈ.
અને તમને હવે અમારી મૂર્તિ અખંડ દેખાશે. પછી તો ઝુમખરામને અખંડ મૂર્તિ દેખાવા લાગી. જે કાંઈ કામ કરે ને તો ભગવાનની મૂર્તિ આગળ આવી જાય, કાંઈ કામ કરવા દે નહીં. ઝુમખરામ તો મૂંઝાણા, એ કે અરે રે, આ મૂર્તિ હામી ને હામી રહે છે, આઘી જાતી નથી, મારે કામ કેમ કરવું? મારો ભાઈ નાનો છે, મારા માતા પિતા વૃદ્ધ છે, એનું ભરણ પોષણ કેમ કરવું? કામ કર્યા વગર, વ્યવહાર કર્યા વગર કેમ કરવું આ બધું? પછી તો બહુ મૂંઝાણા ને એક દી મહારાજ પાસે પાછા આવ્યા અને મહારાજને કે મહારાજ, બે હાથ જોડીને વિનંતી કરું કે વ્યવહારમાં મૂર્તિ બાદ આવે છે. તો મહારાજ કે શું કરું? તો મહારાજને કે મહારાજ, હું 2 કલાક ધ્યાનમાં બેસું ને તઈ તમારી મૂર્તિ દેખાય ને એવું કરી દ્યો ને. મહારાજ કે સારું લ્યો, એવું કરી દઈએ બસ. પછી મહારાજ તો એમની ઉપર બહુ પ્રસન્ન થયા અને મહારાજે એના ઉપર આ કેવી કૃપા કરી કહેવાય ખબર? અકારણ કૃપા કરી કહેવાય. નહીતર આમ કઈ મહારાજની મૂર્તિ દેખાય? હજારો વર્ષ ઋષિમુનિઓ તપસ્યા કરી કરી અને થાકી જતા હતા, રાફડા થઈ જતા હતા, તોય આ ભગવાન દેખાતા નહોતા. એ ભગવાન અખંડ આમને દેખાવા માંડ્યા. પણ પછી તો ભગવાને આશીર્વાદ આપ્યા ને તો જ્યારે ધ્યાનમાં બેસે ને જ્યારે એની ઈચ્છા થાય ને તઈ ભગવાન એને દેખાય. કેવા સરળ ભગવાન છે. પછી એક દિવસ દક્ષિણ દેશની અંદર એમનો વ્યવહાર નબળો હતો એટલે ત્યાં રહેવા ગયા હતા. ત્યારે આ મુગટરામ બીમાર થયા, એના નાના ભાઈ. તો એક દિવસ ભગવાને એમને દર્શન દીધું અને કીધું કે મુગટરામ, તમારા દેહનો અંતકાળ આવી ગયો છે હવે, એટલે અમે તમને તેડવા આવશું, હવે તમે તૈયારીમાં રહેજો. તે આ વાત એના ભાઈ ઝુમખરામને કરી કે જો ભાઈ, મને મહારાજે દર્શન દીધા છે અને મહારાજે કીધું છે કે હું તમને તેડવા આવીશ, તમે રેડી રહેજો. તો કે પણ ભાઈ, એક વાતનો વસવસો છે. તો કે શું? એ કે જ્યારે આપણે મારો જન્મ જ્યારે રામચંદ્ર ભગવાન આ પૃથ્વી પર આવ્યા ને ત્યારે થયો હતો, અને તે હું એક ઋષિ હતો અને મારા માતા પિતા હતા અને ક્ષત્રિય હતા કે, અને ભરતજી રામચંદ્રજીને મળવા જ્યારે ગયા ને ત્યારે આ સૈન્યની હારે હતા અને મારી ઝૂંપડી ખેંચી લીધી હતી ને તે દિવસથી મારે આમની હારે વેર થઈ ગયું છે. પણ જન્મો જન્મ વખત જ્યારે જ્યારે જન્મ આવે ને ત્યારે આજ મારા મા બાપ થાય છે, પણ વેર મારે એનાથી પૂરું થતું નથી. પણ આજ તમે આપણા માતા પિતાને કહી દેજો કે મારી પાસે ન આવે ને હવે તું અક્ષરધામમાં જઈશ, એટલે હવે મારે પાછું તો કાંઈ અહીં આવવાનું નથી. પણ આપણા માતા પિતાને કહેજો કે મારી પાસે આવે નહીં, જો મારી પાસે આવશે ને તો મારાથી રહેવાશે નહીં. પણ હવે માવતર છે એટલે છોકરા રહેતો હોય, ઉકારા કરે છે, અંતકાળ આવી ગયો છે. એટલે એના માતા પિતાએ ઝુમખરામ દુકાને ગયા અને એના માતા પિતા મુગટરામ પાસે ગયા. તો જે આમ પોતાની શક્તિ નહોતી એટલી બધી ઊંચું ઊભું થવાની, પણ જેવા માતા પિતા એની પાસે આવ્યા ને તે ઉછળીને બેયને એક એક બટકા ભરી લીધા.
એટલે વેર પતી ગયું. એટલે કે હવે વેર થઈ ગયું પૂરું મારું, અને હવે મારે મહારાજના ધામમાં જવાનું છે. અને પછી સ્વામિનારાયણ ભગવાન વાજતે ગાજતે આ મુગટ રામને ધામમાં તેડી ગયા. પછી મુગટરામને ધામમાં તેડી ગયા ને તો એમના બેન હતા ને એ ત્યાં બાજુના ગામમાં રહેતા હતા. એટલે એમની ભાણી હતી ને ત્યાં આવ્યા. એટલે મુગટરામ એમ કહે છે, દિવ્ય રૂપે આવ્યા હતા, દેહ તો પડી ગયો હતો, મહારાજ લઈ ગયા હતા. તો એની બેનને કહે છે કે મારે વડતાલ દર્શન કરવા જવું છે, તમારે આવવું છે? તો કે મારે કેટલું કામ, હું નવરી નથી, આ તમારે ભાણીને લઈ જાઓ. તો ભાણી એની હારે ગઈ, વડતાલમાં ગયા ને દર્શન કરવા, તો ભગવાને સરસ હજારી ગલગોટાનો હાર પહેર્યો હતો અને એ હાર આપ્યો આ મુગટરામને. અને બ્રહ્મચારીએ પતાસા આપ્યા પ્રસાદીમાં. એ હાર અને પતાસા એની ભાણીને આપ્યા અને મુગટરામ એની ભાણીને અગાસીમાં મૂકી ગયા. અને મુગટરામ કે ભાણી હવે તાર માતા પાસે જતી રહેજે અને હું જાઉં છું. એ તો જતા રહ્યા. અને પછી એને એના માતા એમ કીધું કે તું તો મામા હારે વડતાલ ગઈ હતી ને અહીંયા ક્યાંથી આવી? તો કે હું વડતાલ જ ગઈ હતી, મામા મને દર્શન કરાવી ગયા પણ મને અગાશીમાં મૂકી ગયા. અને થોડાક સમય પછી એને ખબર પડી કે મુગટરામ તો મહારાજના ધામમાં સીધા આવી ગયા છે. એવું આશ્ચર્ય થયું કે ઓહો હો, મુગટરામ ધામમાં ગયા અને દિવ્ય રૂપે મારી ભાણીને આવી રીતે દર્શન કરાવી ગયા. કેવો આપણો સંપ્રદાય છે, કેવો આપણો સત્સંગ છે કે આવા આશ્ચર્યો થાય અને આવી વાતો આપણા સત્સંગની અંદર હોય, બીજે ક્યાંય આવી વાતો જોવા મળે નહીં. આવા મહારાજ આપણને મળ્યા, આવા સદગુરુનું સાનિધ્ય આપણને આપી દીધું છે. આપણા તો ભાગ્યનો કોઈ પાર જ નથી. એવા મોંઘા મહારાજ આપણને મળ્યા અને એવા સત્પુરુષ આપણને મળ્યા છે. હવે આપણે કાંઈ કરવાનું બાકી રહ્યું નથી. જેટલી ગાફલાઈ રાખશું ને એટલી આપણી ભૂલ છે. બાકી ગુરુજીએ તો આપણને બધું જ શીખવાડી દીધું છે અને આપણને હરેક વખતે બધું શીખવાડતા હોય છે.